હું વિજય ચૌહાણ આપનું જ્ઞાન લાઈવ, Ocean GyanLive YouTube ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આપનું ધોરણ અગિયારમું અને કોમર્સનો પહેલો પડાવ જે છે હવે પૂર્ણ થવાના આરે છે. અગિયાર કોમર્સ જનરલી સામાન્ય લોકલ લેતા હોય છે, પણ એ એક પાયાનો વિષય છે, એ પાયાનું ધોરણ છે. જો અગિયાર કોમર્સ વ્યવસ્થિત રીતે તૈયાર થયું હશે તો પછી બારમામાં અને આગળ જતા કોઈ પણ તકલીફ નહીં પડે. અને એમાં પણ કોમર્સનો ખૂબ જ અગત્યનો વિષય એટલે એકાઉન્ટ, બરોબર છે. આ એકાઉન્ટ એક એવો વિષય છે કે જે કનેક્ટેડ છે. જેટલું વ્યવસ્થિત રીતે તમે અગિયારમું ધોરણ કમ્પ્લીટ કરશો એટલી જ વ્યવસ્થિત રીતે તમે બારમામાં મહેનત કરી અને સારી સફળતા મેળવી અને આગળ વધી શકશો. આજે આપણે એસાઇનમેન્ટ લઈને આવ્યા છીએ, વિકાસ પરીક્ષા લક્ષી એસાઇનમેન્ટ, ધોરણ અગિયાર, નામાના મૂળ તત્વો, બરોબર છે. અહીંયા આપણે આજે વિભાગ એ ની વાત કરશું કે આજે એ વિભાગ જે છે એ વાર્ષિક પરીક્ષામાં સોળ ગુણનો પૂછાતો હોય છે. તો આ સોળ ગુણમાંથી સોળ ગુણ કઈ રીતે મેળવવા અને આમાં જે કાંઈ પણ કચાશ રહેલી હોય તો એ કચાશને કેમ દૂર કરવી, એનું આજે આપણે તમામ પ્રકારનું ગાઈડન્સ અહીંયા આપવામાં આવશે, બરોબર છે. તો ચાલો આપણે બહુ વધુ વાત નહીં કરતા આગળ વધીએ. પહેલો વિભાગ, વિભાગ એ શું કીધું છે? નીચે આપેલા એક થી સોળ પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો, અહીં એક થી સોળ પ્રશ્નો છે, સોળ એમસીક્યુ છે અને આ સોળે સોળ એમસીક્યુ કમ્પલસરી છે. કોઈ પણ પ્રકારનો તમને ઓપ્શન આપવામાં આવશે નહીં. હેતુલક્ષી પ્રકારના પ્રશ્નો માટે આપેલ વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને જવાબ લખવાનો છે. દરેકનો એક ગુણ અહીંયા આપવામાં આવેલો છે, બરોબર છે. આગળ વધીએ. હવે કયા કયા ચેપ્ટરમાંથી વિભાગ એ આવવાનો છે એમની પણ આપણે વાત કરતા જઈશું. તો અહીંયા વિભાગ એકમાં પ્રકરણ નંબર પહેલામાંથી શક્યતઃ કયા કયા એમસીક્યુ આવશે એની આપણે વાત કરીએ તો પહેલો એમસીક્યુ, હિસાબી પદ્ધતિની મર્યાદા કઈ છે? જો હિસાબી પદ્ધતિ ખાસ કરીને આપણે વાત કરીએ તો એકાઉન્ટ લખવામાં ખૂબ જ અગત્યની છે. એમની કારણ એમના કારણે જે છે આજે તમામ પ્રકારના નાણાકીય વ્યવહારો પર નજર રાખી શકીએ છીએ. તેમ છતાં જેમ સિક્કાને બે બાજુ હોય છે એમ હિસાબી પદ્ધતિને પણ બે બાજુ હોય છે. એમની મર્યાદાની આપણે વાત કરી છે કે એની મર્યાદા કઈ છે. હવે ચાર આપણને ઓપ્શન આપેલા છે. અહીંયા નફાનું કારકતા જણાવે છે. આ નફાકારકતા જે જણાવે છે એ મર્યાદા નથી, એ તો એમનો મોટામાં મોટો ફાયદો છે કે ભાઈ કોઈ પણ કાર્ય કરવું કે નહીં, જો કરવું છે તો ક્યારે કરવાનું છે, તો કે એમાં નફો થતો હશે તો જ એ કાર્ય આપણે આગળ વધવાના છીએ. જો એમાં ખોટ થતી હશે તો આપણે આ કાર્યને લઈ અથવા તે એક્ટિવિટી જે છે આપણે આગળ વધારી શકવાના નથી. આર્થિક સ્થિતિ જણાવે છે, કર વેરાનું આયોજન કરે છે. આ ત્રણેય ફાયદાઓ છે, પણ અહીંયા એમનું જે મર્યાદા એ છે કે અહીંયા નાણાંનું મૂલ્ય જે છે એ સ્થિર નથી, એટલે કે નાણાંનું સ્થિર મૂલ્ય જે છે એ એમની મર્યાદા દર્શાવે છે. તો આપણો આ ઓપ્શનનો જવાબ આવે છે વિભાગ ડી.
ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ, ધંધાના માલિક દ્વારા ધંધા માટે જે રોકાણ કરવામાં આવે છે તેને શું કહેવામાં આવે છે? જે રોકાણ કરે છે ધંધાનો માલિક, આ ધંધાનો માલિક જે રોકાણ કરે છે એટલે કે ધંધો ચલાવવા માટે જે નાણાં લાવે છે, આ નાણાંને શું કહેવામાં આવે? એટલે કે ધંધાનો માલિક ધંધા માટે જે કાંઈ નાણાં લાવે છે એ નાણાંને આપણે મૂડી કહીશું. આ નાણાંમાં રોકડ હોઈ શકે છે, મિલકત હોઈ શકે છે કે પછી માલ હોઈ શકે છે. કોઈ પણ સ્વરૂપે ધંધાનો માલિક જ્યારે ધંધામાં જે કંઈ પણ રોકાણ કરે છે એને મૂડી તરીકે ઓળખવામાં આવે છે. તો આપણો સાચો જવાબ એ થશે મૂડી. આગળ વધીએ, એક વર્ષથી વધુ સમયની મિલકતોને શું કહે છે? એક વર્ષથી વધુ સમય, તો અહીંયા શબ્દ ઓછો સમય એમ આપી દીધો હોય, ઓછો સમય એવો શબ્દ પ્રયોગ થયો હોય તો જવાબ જે છે એ આપણો અલગ થશે, બરોબર છે? વધુ સમય, તો વધુ સમય, એક વર્ષથી વધુ સમયની મિલકતોને શું કહેવામાં આવે છે? ચાલુ મિલકતો, ચાલુ જવાબદારીઓ. જ્યારે ચાલુ શબ્દનો ઉપયોગ થાય છે ને ત્યારે એનો મિનિંગ થાય છે એ મિલકત કે એ જવાબદારી જે છે એ એક વર્ષની અંદરની વાત છે. આપણે મિલકતોની વાત કરીએ છીએ માટે એ જવાબદારીઓ જે છે એ આપણો ઓપ્શન હશે નહીં. હવે એક વર્ષની અંદરનો સમય એટલે કે એક વર્ષથી ઓછો સમય હોય તો એ બધી ચાલુ બાબતો થશે, અને એક વર્ષ કે એક વર્ષથી વધારે જ્યારે સમયની આપણે વાત કરતા હોય ત્યારે બિન ચાલુ અથવા તો એને શું કહેવામાં આવે છે, કાયમી મિલકતો તરીકે પણ ઓળખવામાં આવે છે. તો અહીંયા આ પ્રશ્નમાં આપણો સાચો જવાબ જે છે એ સી થશે. ત્યારબાદ આગળ વધીએ પ્રશ્ન નંબર ચારમાં, અંગત વપરાશ માટે ધંધાનો માલિક અંગત વપરાશ માટે લીધેલ રોકડથી માલિકનું શું ઘટે છે? ધંધાનો માલિક જે છે એ પોતાના અંગત ખર્ચાઓ માટે, ધંધા માટે તો પૈસા ઉપાડે જ છે, પણ ઘણી વખત પોતાના ઘર ખર્ચ માટે પૈસા ઉપાડતો હોય છે, તો ત્યારે જે છે એ માલિકનું શું ઘટે છે? હવે અહીંયા ધ્યાન આપો તો પૈસા લાવતો હોય છે એટલે કે ધંધાનો માલિક નાણાં લાવે, ધંધાનો માલિક જ્યારે નાણાં લાવે તો એને શું કહેવામાં આવે છે? મૂડી કહેવામાં આવે છે. જેમ જેમ વધુ પૈસા લાવશે એમ અહીંયા જે છે એ મૂડીમાં વધારો થતો હોય છે. એનાથી વિરુદ્ધ જ્યારે ધંધાનો માલિક ધંધામાંથી કોઈ પણ રકમ રોકડ, માલ કે મિલકત લઈ જાય છે ત્યારે એમાં મૂડી જે છે વધવાને બદલે શું થાય છે? અહીંયા ઘટાડો થાય છે, તો અહીંયા મૂડી ઘટે છે, બરોબર છે? તો આપણો સાચો ઓપ્શન થશે સી, મૂડી. આગળનો પ્રશ્ન જોઈએ, વર્તમાન સમયમાં કઈ હિસાબી પદ્ધતિનો ઉપયોગ વધુ પ્રમાણમાં થાય છે? હિસાબી પદ્ધતિ. હવે નામાની હિસાબી પદ્ધતિની આપણે વાત કરીએ તો હિસાબી પદ્ધતિ ત્રણ પ્રકારની હિસાબી પદ્ધતિ છે. એક તો એક નોંધી નામા પદ્ધતિ, દ્વિનોંધી નામા પદ્ધતિ અને દેશી નામા પદ્ધતિ. બરોબર છે? અહીંયા આપણને આપેલું છે એક નોંધી નામા પદ્ધતિ, દ્વિનોંધી નામા પદ્ધતિ અને દેશી નામા પદ્ધતિ. આ વહી ખાતા પદ્ધતિ જે આપેલી છે એ પણ દ્વિનોંધ દેશી નામા પદ્ધતિનો જ એક ભાગ નામ છે. એટલે કે દેશી નામું કયો કે વહી ખાતા પદ્ધતિ કયો, બંને એક થશે. હવે આપણે વાત કરવાની છે વધુ ઉપયોગ થાય છે, કઈ પદ્ધતિનો વધુ ઉપયોગ થાય છે. એક નોંધી નામા પદ્ધતિ જે છે એને આપણે અધૂરી નામા પદ્ધતિ કહીશું. બરોબર છે? એનો ઉપયોગ જે છે બહોળા પ્રમાણમાં થતો નથી. ખાસ કરીને બહુ નાના વેપારી, લારીવાળા, ગલ્લાવાળા અથવા તો ફેરિયાઓ જે હિસાબો રાખે છે તો એ એક નોંધી નામા પદ્ધતિથી હિસાબો કરતા હોય છે અને અધૂરી નામા પદ્ધતિ કહે છે. એટલે આ બહુ પ્રચલિત છે નહીં. હવે આપણે વાત કરીએ તો અહીંયા દેશી નામું જે છે એ પહેલા પ્રચલિત હતી ઓગણીસો ને ચોરાણુંમાં જ્યારે લ્યુકા સોરી ચૌદસો ને ચોરાણુંમાં જ્યારે લ્યુકા પેશીઓલીએ દ્વિનોંધી નામા પદ્ધતિની શરૂઆત કરી, એ પહેલા જે નામું લખાતું, જે હિસાબો લખાતા એ દેશી નામા પદ્ધતિથી હિસાબો લખાતા. પણ આધુનિક યુગમાં તમે જુઓ તો જે અલગ અલગ સોફ્ટવેર આવે છે એ પણ દ્વિનોંધી નામા પદ્ધતિથી જ હિસાબોની નોંધ કરતો હોય છે. તો અત્યારે દ્વિનોંધી નામા પદ્ધતિ જે છે એ સૌથી પ્રચલિત અને સૌથી બહોળા પ્રમાણમાં ઉપયોગમાં લેવાતી પદ્ધતિ છે. તો આપણો જે સાચો જવાબ છે એ થશે બી. આગળ વધીએ. અહીંયા Ocean GyanLive ધોરણ નવ થી બાર મહાશિવરાત્રી બ્રહ્માસ્ત્ર બેચની અહીંયા ધમાકાદાર ઓફર આલી આવે છે. એટલે કે ચૌદ બે થી લઈને સોળ બે સુધીમાં જો તમે આ બેચ પરચેસ કરશો તો તમે જવલંત એટલે કે પંચોતેર ટકા લેખે ડિસ્કાઉન્ટ આપશે. વિદ્યાર્થી મિત્રો, અત્યારે આ આ જે કોર્સ છે એમનું ફી બાર હજાર નવસો નવ એટલે કે તેર હજાર રૂપિયા છે. પણ આ બે દિવસ માટે એટલે કે ભગવાનની શિવની આરાધના સ્વરૂપે આપણે બે દિવસ માટે જો આ બેચની ખરીદી કરશું તો આપણને ત્રણ હજાર બસો ને પચાસ રૂપિયામાં પડશે, એટલે ભવ્ય ડિસ્કાઉન્ટ આપે છે. બીજી આપણે વાત કરીએ કે Ocean GyanLive યુટ્યુબ ચેનલનું ધોરણ એક થી બારનું સૌથી સૌથી મોટું પ્લેટફોર્મ છે. એટલે અહીંયા તમામ પ્રકારની માહિતી, તમામ પ્રકારની તમારા જે મૂંઝવતા પ્રશ્નો છે એનું સફળતાપૂર્વક નિરાકરણ કરવામાં આવતું હોય છે. અને અહીંયા જે છે એના માટે કોઈ પણ પ્રકારની અગવડતા આવતી હોય કે કોઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો આપેલ mobile number seven zero four six two triple two four five four ઉપર તમારો કોન્ટેક્ટ નંબર કોન્ટેક્ટ કરી અને માહિતી મેળવવાની રહેશે. ત્યારબાદ ભાગ બે પ્રકરણ બે માંથી કેવા કેવા પ્રશ્નોના એમસીક્યુ આવશે એ આપણે જોઈએ તો ધંધાના આર્થિક વ્યવહારોને કયું લક્ષણ લાગુ પડતું નથી? જો એ લક્ષણ લાગુ પડે છે કહેવામાં આવે ત્યારે પ્રશ્નનો જવાબ જે છે એ બદલતો હોય છે. અહીંયા લાગુ પડતું નથી. તો આર્થિક વ્યવહારો એટલે કે રોકડ વ્યવહાર હોય છે આ તો લાગુ પડે છે, ઉધાર વ્યવહાર છે એ પણ લાગુ પડે છે.